લોકસભા ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થઈ ચૂક્યો છે. મતદાનને આડે હવે 37 દિવસ બચ્યા છે. ભાજપે તમામ તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ 18 બેઠકના ઉમેદવાર જાહેર કર્યા છે. ત્યારે ઉમેદવારો વહેલી સવારથી જ ચૂંટણી પ્રચારમાં જોડાઈ જાય છે. જો કે આ નેતાજી ચૂંટણી પ્રચારમાં પહોંચે તે પહેલા જ તેમની સાથે નાસ્તો કરતા કરતા આપની ચેનલ ABP અસ્મિતાના સંવાદદાતા તેમના મનની અને રાજનીતિની વાતો જાણવાનો પ્રયાસ કરે છે. નેતાજી સાથે નાસ્તામાં શરૂઆત સાબરકાંઠા ભાજપના ઉમેદવાર શોભનાબેન બારૈયા સાથે.
નમસ્કાર, ABP અસ્મિતાની વિશેષ રજૂઆત નેતાજી સાથે નાસ્તો. આજે સાબરકાંઠાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શોભનાબેન મારી સાથે છે, તેમની સાથે વાત કરીએ. શોભનાબેન, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું. ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ તમને આપી દીધી, કેટલો વિશ્વાસ છે કે તમે સાંસદ બનશો?
પૂરેપૂરો 100% વિશ્વાસ છે કે હું સાંસદ બનીશ અને દિલ્હી જઈશ.
આટલો આત્મવિશ્વાસ કઈ રીતે, કયા કયા મુદ્દા છે તમારી પાસે?
આત્મવિશ્વાસ એ રીતે કે સૌથી પહેલાં તો મોદી સાહેબે એક મહિલાને ટિકિટ આપી છે અને મહિલાને ટિકિટ આપી છે ત્યારે મહિલાઓ બહુ ખુશ છે. આજે મહિલાઓ મારી સાથે છે. મહિલાઓ જ્યારે એક પોતાનું મનમાં જે નિશ્ચય કરેલો હોય એ નક્કી કરે કે મારે આ જ કરવું છે તો એ કરી બતાવે છે.
અચ્છા, મહિલાઓ ખુશ છે હું માની લઉં, આપે કીધું એ. તો શું ખેડૂતો ખુશ છે? કારણ કે સાબરકાંઠાની અંદર વારંવાર વીજળી સમયસર નથી મળતી આવી ફરિયાદ ખેડૂતો દ્વારા થતી હોય છે.
જુઓ, મોદી સાહેબે જ્યોતિગ્રામ યોજના લાવી અને ઘરે ઘરે વીજળી પહોંચાડી છે. ખેડૂતોને 8 કલાક વીજળી મળે છે, પણ આજે ખેતી આધુનિક થવા જઈ રહી છે તો લોકો ડ્રીપનો ઉપયોગ કરી રહ્યા છે. આ રીતે પોતાની ખેતી આગળ વધે અને સારામાં સારા ભાવ મળે છે અને ખેડૂતો ખુશ છે.
અચ્છા, ખેડૂતોની વાત થઈ, ઉદ્યોગની વાત કરીએ તો સાબરકાંઠા ઔદ્યોગિક રીતે હજી એટલો બધો વિકસિત નથી, તો કયા પ્રકારનું તમારી વિચારણા છે, કેવી રીતે તમે સાબરકાંઠાને ઔદ્યોગિક રીતે સક્ષમ કરશો?
સાબરકાંઠામાં ઉદ્યોગની રીતે જોવા જઈએ તો હવે ધીમે ધીમે અહીંયા એક સિરામિક ઉદ્યોગ આવી રહ્યો છે અને હવે ધીમે ધીમે બીજા પણ ઉદ્યોગો અહીંયા આવે છે. અને ઉદ્યોગોની વાત કરીએ તો નાની નાની ઇન્ડસ્ટ્રી જે અહીંયા સ્થપાઈ રહી છે તો લોકો બહારથી આવીને અહીંયા કામ કરે છે અને પોતાનું ધંધા રોજગાર કરે છે. તો એવી રીતે પણ, અને જો કંઈ પણ હશે તો હું રજૂઆત કરીશ અને સપનું પૂરું કરીશ.
જો બેન, સાબરકાંઠા અને બનાસકાંઠા એવા જિલ્લા છે કે જે પશુપાલકો ત્યાં વધારે છે, ખેતી કરતા અને પશુપાલકો. તો બનાસકાંઠા જેટલો આગળ વધ્યો પશુપાલન ક્ષેત્રમાં, દૂધના ક્ષેત્રમાં, એટલો સાબરકાંઠા નથી વધ્યો. તો તમારા પ્રયાસો કેવા પ્રકારના રહેશે કે એ દિશામાં પણ આ જિલ્લો આગળ વધે?
તમે જુઓ તો સાબરકાંઠામાં આપણે જોઈ રહ્યા છીએ કે લોકો પશુપાલન કરવા માટે વધારે પ્રેરાય છે. તમે જુઓ છો કે જ્યારે દૂધના ભાવ વધે છે ત્યારે પશુપાલકો ખુશ થઈ જાય છે.
તો એ દૂધના ભાવ એમને મળી રહે છે. એટલે પશુપાલકો પણ પોતાનો પશુ ઉદ્યોગ આગળ વધારવા માટે અને નવી નવી યોજનાઓ લાવીને સરકાર પણ અને મોદી સાહેબ પશુપાલકોની પણ ચિંતા કરે છે. તમે જોયું હશે કે મોદી સાહેબ પહેલાં આવ્યા હતા ત્યારે પશુપાલકોને ભેગી કરીને એમની મિટિંગ કરી હતી, તો ખાસ કરીને મહિલાઓએ એમની આગળ રજૂઆત કરી ત્યારે મહિલાઓ કેટલી ખુશ હતી એ તમે જોયું હશે.
તો તમે પહેલી વાર ચૂંટણી લડો છો, તો તમારી સામેના જે ઉમેદવાર છે તુષાર ચૌધરી, એ તો અગાઉ સાંસદ રહી ચૂક્યા છે, કેન્દ્રીય મંત્રી રહી ચૂક્યા છે, એની સામે મુકાબલો કેવી રીતે કરશો?
તુષારભાઈને કોંગ્રેસ પાર્ટીએ ટિકિટ આપી છે એટલે લડી રહ્યા છે, પણ તમે જુઓ તો અહીંયા કોંગ્રેસ જેવું કંઈ મને છે જ નહીં, એવું લાગતું જ નથી. બધા ભારતીય જનતા પાર્ટીમાં મોદી સાહેબે જે ધાર્મિકતાના કારણે એમણે 500 વર્ષ જૂનું સપનું એમનું પૂરું કર્યું છે પ્રજાનું, અયોધ્યામાં રામ મંદિર બનાવ્યું છે. તમે જુઓ પાવાગઢમાં મહાકાળીના મંદિર ઉપર ધ્વજ ફરકાવે છે, તો લોકો એ રીતે મોદી સાહેબથી ખૂબ જ આનંદિત થયા છે અને યુવાનો કહો કે વડીલો કહો, બધા મોદી સાહેબથી પ્રેરાયેલા છે અને એમના કારણે જ આજે લોકો મોદી સાહેબના લીધે અને જનતાએ જે Bharatiya Janata Party ઉપર અત્યાર સુધી વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ છેક સુધી ટકી રહેશે એવો મને ભરોસો છે. હવે Bharatiya Janata Party જ આવશે.
જૂના સમયની વાત કરીએ તો અહીંથી કોંગ્રેસ જીતતી જ આવી છે, એવું નથી કે કોંગ્રેસ નથી. તુષારભાઈના મમ્મી પણ અહીંથી જીતા હતા, તુષારભાઈના ફાધર પણ અહીંથી જીતા હતા અને હવે વિધાનસભા પણ તુષારભાઈ અહીંયા જીતા છે. તમે એમ કહો છો કે કોંગ્રેસ નથી, પણ એક રણનીતિ પ્રમાણે જોવા જાવ તો કોંગ્રેસે ફરી એક વખત તુષાર ચૌધરીને મેદાને ઉતાર્યા છે. હવે એ આદિવાસી સમુદાયમાંથી આવે છે, એટલે તમારે એ સમુદાય અને બીજા બધા સમુદાયને સાથે રાખવા પડશે. કેવી રીતે પ્રચાર કરશો?
હું જ્યારે પ્રચાર શરૂ કરીશ તો મારી સાથે દરેક જ્ઞાતિની જનતા મારી સાથે, અઢારે આલમને સાથે લઈને હું ચાલીશ. ક્ષત્રિય સમાજમાંથી મને ઠાકોર સમાજમાંથી ટિકિટ આપવામાં આવી છે, પણ હું દરેક સમાજને સાથે લઈને ચાલીશ અને દરેકને વોટ મને મળશે. કેમ? કારણ કે જુઓ, મારું પપ્પાનું ઘર થાય મજરા, પછી મારી સાસરી થાય ફતેપુર છે, પછી મેં શિક્ષણ ક્યાંથી મેળવ્યું? હિંમતનગરથી મેળવ્યું, ઈડરથી મેળવ્યું છે. મારે પ્રથમ સર્વિસ મેં મટોડા ખેડબ્રહ્મા તાલુકામાંથી કરી, મેં એમ ત્યાં પણ શિક્ષણ આપેલું છે. દરેક સમાજના લોકો મને વોટ આપશે.
અચ્છા બેન, તમે જે રીતના અત્યારે જ્ઞાતિ આધારિત સમીકરણ અને વિસ્તાર આધારિત સમીકરણ સમજાયું, પણ અહીંયા હમણાં થોડો વિવાદ પણ થયેલો છે, તમને ખબર હશે, જે ટિકિટ આપી હતી પછી પાછી કરી અને પછી તમને ટિકિટ મળે, તો ક્યાંક એવું પણ બનશે કે કેટલાક જે નારાજ લોકો છે એને પણ તમારે મનાવવા પડશે.
કોઈ નારાજ નથી. જુઓ, મારી ટિકિટ જ્યારે જાહેર કરી તો ભીખાજીનો સૌથી પહેલાં ફોન કર્યો તો ને ભીખાજીએ કીધું હતું કે મારા આશીર્વાદ તમારી સાથે છે. કોઈ એવું કોઈને ગુસ્સો નથી અને કાર્યકરો આજે ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ ઉત્સાહથી કામ કરી રહ્યા છે. મને યુવાનો પર અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો પર, જનતા ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે.
અચ્છા, તમારી રીતે વ્યક્તિગત વચનો તમારે આપવાના થશે, પક્ષ તરફથી તો હશે કારણ કે સાંસદની ચૂંટણી છે, કેન્દ્રીય લેવલે નક્કી થતું હોય. વ્યક્તિગત જ્યારે વાત આવશે કે હું સાંસદ બનીશ તો મહિલાઓ માટે આ કરીશ, હું સાંસદ બનીશ યુવાઓ માટે આ કરીશ, હું સાંસદ બનીશ તો ખેડૂતો માટે આ કરીશ, તો એ મુદ્દા ક્યાં હશે? મને એક એક મુદ્દો કહો. મહિલાઓ માટે શું કરવા માગો છો તમે, યુવાઓ માટે શું કરવા માગો છો તમે?
જ્યારે હું પ્રચાર કરીશ ત્યારે વચનો આપવાની વાત થાય ત્યારે તમે જુઓ તો પહેલેથી મોદી સાહેબ બધાના સપના પૂરા કરી રહ્યા છે. યુવાનોને તમે જુઓ તો યુવાનોના સપના પણ પૂરા થઈ રહ્યા છે. દરેક આજે રોજગારીમાં આગળ વધી રહ્યા છે. સ્ટાર્ટઅપથી તમે જુઓ તો યુવાનો સ્ટાર્ટઅપથી શરૂ થઈને એમાં પણ ખાસ કરીને તમે જુઓ તો આવી નાની નાની છોકરીઓ તમે જુઓ ભણેલી તો એ ચલાવી રહ્યા છે. પણ જ્યારે કંઈક વચન આપવાની વાત થશે તો મહિલા સમુદાય હોય કે કોઈ ખેડૂત સમુદાય હોય અને એ કહેશે કે અમારી રજૂઆત છે અને તમે અમારી વાત દિલ્હી સુધી પહોંચાડશો, તો હું વચન આપીશ એમને કે તમારી જે કંઈ રજૂઆત છે એ હું દિલ્હી સુધી પહોંચાડીશ અને એમના સપના પૂરા કરવાનો પ્રયત્ન કરીશ.
આજ રણકારથી, આજ ટોનથી દિલ્હીમાં વાત કરશો કે પછી રણકાર બદલાઈ જશે, અવાજ થોડો ધીમો થઈ જશે?
ના, શું કરવા અવાજ ધીમો થાય? અવાજ ધીમો ના થાય. જ્યારે આપણે આપણી જ વાત કરવાની હોય અને મોદી સાહેબ તો ગુજરાતના છે અને આખા દેશ આજે વિશ્વ ઉપર આપણો ભારતનો ડંકો વાગી રહ્યો છે, તો મોદી સાહેબે આજે એક મહિલાને આગળ કરી છે તો મહિલાનો શું કરવા અવાજ ધીમો થાય? મહિલા અને મહિલાઓ આજે બધી પૂરજોશમાં છે. તમે જોશો કે મહિલાઓ જ્યારે મળશે ત્યારે તમને મહિલાઓ વધારે ખુશ દેખાશે, કારણ કે મોદી સાહેબે મહિલાઓને કઈ રીતે તમે જુઓ, રાષ્ટ્રીય તહેવાર હોય, 15મી ઓગસ્ટ હોય ત્યારે દીકરી એક સલામ દીકરીને નામ હોય છે, ત્યારે જે શિક્ષિત દીકરી હોય છે એને બોલાવીને રાષ્ટ્રધ્વજ ફરકાવવાનું સન્માન મોદી સાહેબે આપ્યું છે. વાલી દીકરી યોજના લાયા છે. મહિલાઓ માટે ઘણા કામ મોદી સાહેબ કરી રહ્યા છે, તો મહિલાઓનો અવાજ શું કરવા ધીમો થાય? મહિલાઓનો અવાજ તો ત્યાં દિલ્હીમાં ગુંજશે અને વધારે ગુંજશે.
તો પછી 33% શું કામ, 50% જ હોવું જોઈએ ને મહિલાઓને?
<laughs> 33% શું કામ એ પ્રશ્ન હજુ આગળ જોઈ જશે, પણ અત્યારે મહિલાઓને પ્રાધાન્ય આપે છે એ તો વાત તો 100% સાચી છે. મહિલાઓની આજે એ કદર કરી રહ્યા છે અને એના કારણે મહિલાઓ ઇન્સ્પાયર થાય છે કે મોદી સાહેબ મહિલાઓની ચિંતા કરી રહ્યા છે. તો એ પોતે પણ એવું નથી કે રાજકારણમાં આવે, રાજકારણમાં કોઈ ચૂંટણી લડે કે કંઈ પણ કરે, પણ કંઈ પણ કરીને મહિલાઓ આગળ આવી રહી છે, પ્રેરાય છે કે આપણે કંઈક કરશું તો આપણને આમાં સફળતા મળશે, કેમ કે મોદી સાહેબનું આ સ્વપ્ન હોય છે કે મહિલાઓ આગળ આવે.
ઓકે, છેલ્લો સવાલ. તમારા પાર્ટીના અધ્યક્ષ CR પાટીલે કીધું છે કે 5 લાખની લીડથી જીતશું. 5 લાખને વધી જશો કે ક્યાંક સંકોચ છે કે 5 લાખ કેવી રીતે આવશે?
કોઈ સંકોચ નથી, કોઈ સંકોચ નહીં. 5 લાખથી વધારે લીડ મળશે.
ખૂબ ખૂબ આભાર બેન વાતચીત કરવા માટે. તો આ શોભનાબેન સાબરકાંઠા બેઠકના Bharatiya Janata Party ના ઉમેદવાર ભરપૂર આત્મવિશ્વાસથી કહી રહ્યા છે કે 5 લાખ નહીં, તેનાથી પણ વધારે લીડથી તેઓ આ બેઠક Bharatiya Janata Party માટે જીતી બતાવશે.